રથયાત્રા શાંતિપૂર્ણ ચાલી રહી હતી અને રથના આગળના ભાગે હાથી એકાએક બેકાબુ બને છે. ખાડિયામાં જે પ્રકારે આ ગોલ્ડન વાળ પાસે હાથી બેકાબુ બને છે, આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાય છે. પોલીસ અને વન વિભાગની ટીમો દોડી આવે છે અને હાથી કેવી રીતે ગાંડો થયો હતો તેનો વિડીયો પણ સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં સૌથી મોટી નીકળતી અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા છે તેનો પ્રસ્થાન થઈ ચૂક્યો છે. ઠેર ઠેર ભક્તો છે તેઓનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. ભગવાનના દર્શનનો લાભ લેવા માટે સૌ કોઈ લોકો રોડ રસ્તા પર આવ્યા છે અને ખાડિયાના ગોલ્ડન વાળ પાસે જ્યારે આ રથયાત્રાનો રથ પહોંચે છે અને તેના આગળ ગજરાજ હોય છે. આ ગજરાજ જે 10થી 12 હોય છે તેમાંથી એક ગજરાજ એકાએક બેકાબુ બને છે અને ભીડમાં થોડા આગળ નીકળે છે. તે સમયે અફરાતફરીનો માહોલ સર્જાય છે. એના ગજરાજ કેમ બેકાબુ બન્યા હતા અને એકાએક કેવી દોડાદોડ થઈ તેનો વિડીયો સામે આવ્યો છે.
અંદર જા, અંદર જા.
આમાં ગજરાજ બેકાબુ બનતા પોલીસે આસપાસ રહેલી જે ભીડ છે તેઓને દૂર કરી હતી અને કોઈને ઈજા ન થાય તેવા પ્રયત્નો પણ પોલીસે કર્યા હતા. સાથે વન વિભાગની જે ટીમ છે તે ત્વરિત દોડી આવી હતી અને ગજરાજને કાબુ લેવા માટે તેમણે સતત પ્રયાસ કર્યા હતા અને અંતે ગજરાજ કાબૂમાં પણ લેવાયા હતા અને ત્યાર પછી તેમને શાંતિપૂર્ણ આ ગજરાજને લઈ જવામાં પણ આવ્યા હતા. આમ ખાડિયામાં જ પ્રકારે આ રથયાત્રા દરમિયાન હાથી બેકાબુ બને છે અને બેકાબુ બન્યા પછી અફરાતફરીનો માહોલ સર્જાય છે. જો કે તેમાં સદનસીબે કોઈ પણ વ્યક્તિને કોઈ મોટી ઈજાઓ નથી થઈ. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.